જય જોહાર, જય આદિવાસી મિત્રો. આજ છે 9 August, એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. 9મી August વિશ્વની અંદર જે આઉટ કન્ટ્રી અંદર પણ યોજાય છે. વિડીયોના અંત સુધી જજો. હાલ વાત કરવામાં આવે તો ડેડીયાપાડા ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે જોરદાર આયોજન કરવામાં આવી રહ્યું છે. આયોજનની અંદર હવે મિત્રો વાત કરી લઈએ તો આદિવાસી એવા મસીરા જે ટાઈગર તરીકે ઓળખાતા ચૈતરભાઈ વસાવા હાલ જેલમાં છે. જેમણે જ કહ્યું હતું કે વિશ્વ આદિવાસી દિવસ 8મી તારીખે અમે કેવડિયા ઉજવીશું અને 9મી તારીખે અમે ડેડીયાપાડા ઉજવીશું. તો જે કહેવાવાળા હતા એ તો અત્યારે જેલમાં છે. જે લોકો કહે છે કે ભાઈ અગર જો ચૈતરભાઈ વસાવા હાજર ના હોય તો વિશ્વ આદિવાસી દિવસ જે આદિવાસીનું સૌથી મોટો તહેવાર જે આપણે માનવામાં આવે છે, તો આ હાજર ના હોય તો અધૂરો તહેવાર આપણે ગણી શકીએ છીએ. હું નથી કહેતો ભાઈ, લોકો કહે છે. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો 12:30 વાગ્યાનો ટાઈમ જે છે એ આપણું ડેડીયાપાડા પીઠા ગ્રાઉન્ડ પાસે 4:30 વાગ્યાનો ટાઈમ આપણને આપવામાં આવ્યો છે. તો ફટાફટ તમામ લોકોને હું આહવાન કરું છું, તમામ લોકોને હું રિક્વેસ્ટ કરું છું કે 12:30 વાગ્યે ફટાફટ પીઠા ગ્રાઉન્ડ પર પહોંચી જવું. ત્યાં આગળ રેલીનું જોરદાર આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વ આદિવાસી દિવસ એટલે કે વિશ્વ આદિવાસી દિવસ આખા ભારતની અંદર યોજવામાં આવે છે અને ખાસ કરીને તો આપણા ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન અને છત્તીસગઢ જેવા રાજ્યોની અંદર સૌથી વધારે આદિવાસી દિવસ તરીકે મનાવવામાં આવે છે. જી હા મિત્રો, જરૂરથી મિત્રો ડેડીયાપાડા પહોંચો. 12:30 વાગ્યાનો આજુબાજુ જે ટાઈમ આપવામાં આવ્યો છે. આ જાણકારી તમને કેવી લાગી છે જરૂરથી આપણી ચેનલને ફોલો કરી લેજો, લાઈક કરી લેજો. તાત્કાલિક આપણે એક મોટા વિડીયો સાથે અને સરસ મજાના વિડીયો સાથે મળીશું. જય હિન્દ, વંદે માતરમ, જય આદિવાસી, જય જોહાર.